જેમ કુતિયા નીકળે ગયા એમાં ઘેરથી હરાડીએ તો પીકે માર્ગમાં ઊભા તો ઉતારી વિશુ વિશુ આ વાહે બેઠે જાણી કોરા.
હાલો તો એવા અમે
પાણી જો મૂકવા આવ્યો કુતિયાણે, સવારના ઉતાર કુતિયાણે પરાત સુધી નથી. હવે રાતની ભાગ મોટાણે બસમાં જા બસ સ્ટેન્ડ મૂકવા આવ્યો, બસની વાટ જોઈએ.
સીતારામ કે દાયરા બધાને સારું છે. આ ઢોરનું ઠેકું બધું પાણી વાહિદા દોવે લીધી તા દોવે લીધી આઠ થેગા. એ જો ભૂકો નાખે દઈએ, ભૂકો નાખે ને આજ અમારે કુતિયાણે જવાનું છે. કાલે હુકવે દીધો હતો ને ઠાવકો તો ગયો તો ખરેખર હતી, નકર તો કાં ભાવે. ભૂકો હોય છે પાછો હુકવવો કાલું હાટું. પછી અમારે બહાર ગામ જવાનું છે. ઢોર ઢોરનું બધું થઈ ગયું. ધવાડી જો થઈ હવે બધી નખાઈ ગઈ. પાડી છે જે નાખે દે, પાડીને તગારા મૂક દે ને એની નાખે દે. વીસુ રે જે પીસી કરવાની બાકી છે ને. હા હાલો, એ ભૂકો પાછો હુકવે દઈએ થોડોક કાલું હાટું. ભૂકો નખાઈ ગયો, એ કાલું હાટું થોડોક છે ને ખડકે લઈએ, હુકાઈ જાય તો છે ને કડકડિયો થઈ જાય તો ખાઈ જાય, નકર નથી ભાવતો બહુ. ભૂકો જો એટલો રહ્યો, ઉપડે ગયો બધો. હમણાં મેં બહુ ઉતા ને થોડાક ખડ લેવાનો જતી ને આ છે ખારી, ખારી એટલું રહ્યું. ખારી તો ઘણું છે. ભૂકો થોડો રહ્યો પણ ભૂખ ખારી બહુ ભાવતું નહીં. અમારે જો રહેવાનો હોય ને હમણાં વળી બે ત્રણ વર્ષ રહીએ ખારી, નકર ભૂકામાંથી રહી. હમણાં માંડવ્યું તો થતી નથી, ઘરનો ભૂકો હોય વેસાતો લઈએ તાર થાય. ઢોર જ્યાં દો પાંચ વાળીએ ને પાંચ આ એટલાને જોઈએ પણ ને ભૂકો. હમણાં જો એક બોલેરો અમે લીધો મીઠી છે ભૂકાનો, એટલા જ રે હાલે. બીજું તો લીલું હમણાં તો તડકા પડે તો હાલે લીલું. બાપુ જો સાપી આવ્યા. નાખા બાપુ.
બાપુ જો સાપ લીધો કેના બાપુ બે હેરી પીતા હતા. બાપુ ખાઈ ગયા. બે હતા ખરી ઘડીક વાર.
ભીમ બાપાને ઘેર છે.
બાપુ.
વિસુ પીએ લે સાદું દેવ. વિસુ ઈ જા પીસી કરી લીધી ઉદ્યાન જાઉં તું, નકર વિસુ પીસી કરે તો બાપો જ ન દે ઘડીકમાં.
હા
આજ એકલી કરી લીધી, હું ઢોરનું કરતી હતી નકર મારે વાટ જોવે ને બેહે.
હમ હાલો જાય કુતિયાણે પછી કરા દિવસે
મીરાને આવું હું કુતિયાણે.
મીરા બેને આવે ઉભા મીરા બેન આવે
મીરા આવે રાજી પે શેકલા જોઈ વાદે
લીંબુ મમ્મી.
કાં લીંબુ હમ ગમી ખાઈ મીરા પાણી પીએ લઈ તો બેન ખાઈ.
લીંબુ હટાણે ન હોય હવે.
હા
જેમ કુતિયા નીકળે ગયા ઘેરથી હરાડીએ તો પીકે માર્ગમાં ઊભા તો ઉતારી. વિશુ વિશુ આ વાહે બેઠે જાણી કોરા
હાલો તો એવા અમે છે ને પૂગવા આવ્યા, હરાડી હોય તે ગા કુતિયાણે પૂગવા આવ્યા. હવારે ઢોરનું કઈ ના થોડો ઉતાર્યો હતો કે અમારે આજ કુતિયાણે જવાનું છે. એ અમે જો કુતિયાણે જઈએ.
અવાજ જરા ઓછો આવતો, પવન બહુ આવે.
અવાજ પવન બહુ આવે, પાછા સાધન આવે તો અવાજ ઓછો આવે, પાછો તડકો બહુ થઈ ગયો.
વિશ્વ વિશ્વ બોલતો કઈ જાવ વિશુ વિશુ અરે વિશુ અહીં જો
વિશુ બોલ અગિયાર થઈ ગયા. વિશુ જો તૈયાર થઈ ગયા. તડકો લાગે ભાઈ વિશુ એવા હાટું વિશ્વાને.
વિશુ તડકો લાગે.
હાલો તો એવા અમે નીકળીએ.
પાણી જો મૂકવા આવ્યો કુતિયાણે સવારના ઉતાર કુતિયાણે પરાત સુધી નથી. હવે રાજની ભાગ મોટાણે બસમાં બસ સ્ટેન્ડ મૂકવા આવ્યો, બસની વાટ જોઈએ. રાજભાઈ તો સ્ટોર પાણી લેવા જઈએ, બસ આવે તો ભાગે બાટો આવે બાટો આવે જવું કે ના ના બાટો જ નથી કાં પકડવાનું
બાપ હોય
રિક્ષા ના નહીં ઘરે જાય
બજારમાં જાય તે
ખાવા પીવું હોય તો કઈ લેલા ખાવું લઈ જાય. પવન આવે જો બેઠા ઘડી વાર. આજે મારા એવડો લાગે હો કે ના
તો જવાન થઈ ગયો.
ફોન બોન હવે એટલે આઈ ફોન વાપરે રાજસ્થાન.
જો દોરો નાખ્યો કરાવવા હે છે, દોરો નાખ્યો કરાવવા.
હા હા
આજ બીજું કઈ નથી ખાવું.
જા ફોન લીધો ભાણેજ કયો છે?
સેમસંગ એ પંદર.
સેમસંગ એ પંદર છે ભાઈ કે ના આઈફોન જેવો છે કે ના? ખાટા પાડવા
હા, કરી નાખો હાટા બે
ના રે ના.
ખાટા પાડવા તો કા નામ લે, પાડવા તો પાડી ખાટા.
કરે જ નાખ. તું ફાઇટમાં જહરે, તારો જૂનો છે નવો છે.
હા એ કેટલા આગના તોય ના જાતો ફેર નથી કે આમાં.
આ ઓલું લે તું એક આ ઓલું લે.
હા આવો
તું બોલ ને વધારે.
ખાટા એટલે પાડી કા વાંધો હવે?
હા તા હવે નથી પાડવા.
હા તઈ જ પાડવા. રાજભાઈ જો બસ આવે ના.
હેઠ લાગી કુતિયાણા નો કરવા કેવા
હવે તો મારા પાછા નાથી નીકળ્યા હતા, બિનન વાડી આવ્યા હતા, વાલીને વાડી જો ભાગી બેઠા હતા ગડવે સા પીતો ત્યાંથી નીકળ્યા મારી ગઈ. રાજુ ગામ ના હું તો ભેગો થઈ હાલો વાડી સા પીને વૈયા જાય. વિસુ જો મોર થઈ ગઈ. વિસુ ઊભી રહ્યા રોડ વાહન આવતા અહીં આવતી અહીંયા નહીં આવી જે વાલિયા. હાલો મોટરસાઇકલ પડે એવા સાંભળે અમારે. આવી જો આ ઊભી છે.
મારી દીકરીને કીક ખાવાનું લે દે ને મોણી એક પોત.
હાલો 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 લે દઈએ. વિસુને ભૂખ લાગે તો ખાવાનું લેવું. ઊભી મોટરસાઇકલ આવે. હાલો તો.
હાલો.